લોકો માટે જે પ્રેમથી પ્રેમ અને જેમાં આગ્રહ કરીને જે જમાડે છે ને એમનો વ્યવહાર છે ને, એમનું સફળતાનું રહસ્ય ટોટલી એ જ છે.
પ્રેમ છે, હા,
એમની રસોઈ સિવાય એને હું વેઇટેજ 50%થી ઉપર આપીશ, એમનો વ્યવહાર છે.
કારણ કે 80 રૂપિયામાં અમદાવાદમાં મને એવું લાગે છે કે અત્યારે 100 ગ્રામ ફાફડા પણ બહુ મળવા મુશ્કેલ હોય છે.
ના ના, અને આગ્રહ કરીને જમાડવું, વેરાયટી આ છે, માણસની કઈ ટાઈપનો માણસ છે, ક્વોલિટી એ જોવાનું નહીં, પણ એમનો આગ્રહ અને પ્રેમ જ એટલો છે ને કે કાઠિયાવાડી.
કાઠિયાવાડી આપણા ભાઈ ખાસ વિડીયો જોઈને ઉભા રહી ગયા, મને કે કમલેશભાઈ આ તો આ જગ્યાએ આવ્યા. આપણે સાચી ઠેકાણે જઈએ ને
હા હા, પરફેક્ટ પરફેક્ટ.
તો વાંધો.
જ્યાં જરૂર છે ને ત્યાં જ તમે છો, જ્યાં જરૂર છે ને ત્યાં જ છો.
હા, વાહ,
મોટી રેસ્ટોરન્ટો ને એ બધું અલગ, પણ અહીંયા જરૂરિયાત છે ત્યાં જ તમે છો.
યસ યસ યસ, લોકોને પહોંચે સાચી વસ્તુ. અમારો હેતુ હોય છે કે ભાઈ સાચી વસ્તુ જ્યાં છે એ વસ્તુ બતાવીએ છે.
હા, બસ.
અમદાવાદની અંદર અમે બહેનોની સિરીઝ બહુ બનાવતા હોય. અત્યારે છે જ્યોતિ કિચનમાં આવી ગયા છે, જે કહેવાય છે કે સંજયભાઈના રેસીપી જોઈને એમને સ્ટાર્ટ કરેલું છે. દીપુભાઈ પહેલાં કહી દઉં કે આવ્યું ક્યાં?
આપણે અત્યારે આવે ભુયંગદેવ એરિયામાં આવે, ભુયંગદેવ સર્કલ છે ને, ભુયંગદેવ સર્કલથી તમે થોડાક આજે આગળ આવશો ને, જ્યોતિષ કિચન છે અને સામે આ નવું બિલ્ડિંગ બન્યું છે આસ્થા ઓનેક્સી.
હા બરાબર. પણ તમને રોડ ઉપરથી તમે નીકળશો તો તમને એવું લાગશે કે અહીંયા લગભગ ઢોસા કે ઇડલી એવું વેચતા એવું લાગશે, ગુજરાતી વેચતા એવું લાગશે નહીં તમને.
આસ્થા ઓનેક્સીની સામે જ તમને લાગશે અહીંયા. ના, ગુજરાતી જ બનાવે બેના બેના.
પણ એમ નહીં દીપુભાઈ, બહારથી જ્યારે હું નીકળો ને બહાર એવું મૂકેલું એવું છે કે ઇડલી ને શાક એવું લાગે, પણ હવે અંદર
હા, એટલે બહાર, હા, બહાર મૂકેલું છે. હા, એ શાક ને દાળ ને બધું મૂકેલું છે બહાર એમને. આ તમારે ગુજરાતી ખાવાની ઈચ્છા હતી, મેં કહ્યું ચલો હવે આપણે આ એરિયામાં આવ્યા એ કામથી તો તમને મસ્ત જમાડ દઉં.
અને 80 રૂપિયામાં ફિક્સ થાળી આપે છે.
હા, 5 રોટલી, 2 શાક, દાળ ભાત, અથાણું, આચાર બધું આપી દે.
તમે ખાધું?
આપણે ખાધું ને એટલે તમને અહીંયા એક લઈને આવ્યો ને યાર.
અમે ઘણા લોકો કોમેન્ટો કરે કે નવરા તો નથી. લા ભાઈ, નવરા નથી. દીપુભાઈ હોલસેલનું બહુ મોટું માર્કેટ છે, એમને ઉઘરાણીનું કામકાજ.
હું કમલેશભાઈને કોઈક વાર કામ હોય તો અમે રવિવારે હું સ્પેશિયલ એમના માટે આખો દિવસ ફાળવું.
હા, અને સ્પેશિયલ અમદાવાદ માટે છે કે એવી એવી જગ્યાઓ અમે તમને બતાવીએ છીએ. Thank you કહેવાની જગ્યાએ લોકો આવી કોમેન્ટ કરે ત્યારે દુઃખ થાય.
આમ ભાઈ કહેતા હોય કે આ બંને ખાઈ ખાઈને જાડિયા થઈ ગયા. ભાઈ મેં તો 2 વાર ઓપરેશન કરાવેલું છે, એટલે ફરી ત્રીજી વાર કરાવવાનું ઓપરેશન, એટલે મારી ચિંતા ના કરતા.
હા, આપણે નહીં કરે, ખાઓ છો એ બધા કહે છે શું કરવા
કરાવવાનું પાછું ખાવાનું, પછી ફરીથી કરાવવાનું, હવે પાછું કરાવવાનું ડિસેમ્બર પછી.
સુદામાના ઘરે કૃષ્ણ આવ્યો એમ.
આવું અમને કે કોઈ કહે ને એટલે બહુ આનંદ થાય. જ્યોતિબેન, તમે આ જે સંજયની રેસીપીથી સ્ટાર્ટ કર્યું હતું કે શું કર્યું હતું પહેલા?
હાજી, તમારા એટલે પહેલાં મેં ચાલુ કર્યું હતું ધીમે ધીમે, અને પછી તમારા વિડીયો જોવાના ચાલુ કર્યા. તો મેં સંજયભાઈ શેઠ જે છે એને હું મારા ગુરુ માનું છું રસોઈમાં, તો એમની રેસીપી બધી જોઈ જોઈ દાળ શાક ને બધું એમના પ્રમાણે બનાવવાનું ચાલુ કર્યું, તો ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો અને માતાજીની દયા કે અત્યારે હું અહીંયા પહોંચી છું.
હા, અરે વાહ. સંજયભાઈ તમારે ત્યાં કોઈક દિવસ આવે ખાવા માટે તો
તમને હું પગે લાગીશ અને સંજયભાઈ સુધી પહોંચાડી દેજો.
બસ પાક્કું આ સંજયભાઈ સુધી વિડીયો પહોંચી જશે. ના ના, મને ના લાગો બેન.
કે ગુરુજી છે મારા એમ કરીને.
અરે હા, એ બહુ સરસ બનાવે ખાવાનું.
અને બીજા ગુરુ તમે, કે તમારા વિડીયો જોઈને હું આ બધું મેં ચાલુ કર્યું એમ.
વાહ, તમારું ચાલુ રાખજો. તમારા જગ્યા પ્રમાણે લોકો ખૂબ ખુશ થાય છે. અને તમે અહીંયા જગ્યાએ શું શું બનાવે ગુજરાતી થાળીમાં?
આપણે ગુજરાતી ફિક્સ થાળી છે, એની અંદર દાળ ભાત, 2 શાક, 5 રોટલી, અથાણું, કાંદા મરચાં આપી છે. એટલે
હા, અમદાવાદમાં તો 200-250 રૂપિયાની થાળી મળે, તમે 80 રૂપિયામાં તમને આમ હું એમ કહી શકું કે પોસાય કે નહીં?
માતાજીની દયા છે, 5 મળતા હોય તો 2 મળે, પણ જે છે બધા લોકો જમીને જાય અને આપણને આશીર્વાદ આપે એ જ આપણું મહત્વનું.
અને એમાંય તમે ક્યાંથી જો એ કહી દો આજ.
હું મોરબીની દીકરી છું અને આ હા
હા, એટલે કાઠિયાવાડનું પાણી હોય અને કોઈને ખવડાવીને કોઈ દિવસ ખોટ થાય?
ના ખાય. ભગવાનની મહેરબાની કે આપણને આવડું આ કામ આપ્યું કે આપણે બધાને જમાડી શકીએ એટલે.
અને આજે તમારા દીકરાથી માંડીને તમારું આખું ફેમિલી જોડે હોય તમારે.
હા, આ મારો દીકરો છે, એને હોટલ મેનેજમેન્ટ કર્યું છે, એટલે એને જોબને કરી લીધી, હવે પોતાનું સ્ટાર્ટઅપ કરવું હતું એટલે અમે મા દીકરાએ થઈને અહીંયા ભેગું ચાલુ કર્યું.
હમ હમ
આ મારા હસબન્ડ છે.
પછી
મારા ઇલેક્ટ્રોનિક્સનું કામ છે. તમે અમારા ઘણા વિડીયો ડીલરોના ઉતાર્યા.
હા, ડીલર. અમે ખરેખર લોકોને ખબર પડે કે સારી સારી વસ્તુ ક્યાં મળે. જે કરીએ ઇલેક્ટ્રોનિકનું, લોકોને ખબર પડે ને, જાગૃત થાય ને.
બહુ કામ સારું કરો છો.
તમે બેન ખવડાવશો મને?
અરે કેમ નહીં ભઈલા, બંને ટાઈમ હોય છે, બપોરે અને સાંજે.
હા, હવે બપોરે સાંજે ક્યારે મળે કે ખાલી બપોરે?
50 રૂપિયાથી લઈને આપણું ચાલુ થાય છે. 50 રૂપિયામાં એક શાક 4 રોટલી હોય, 60 રૂપિયામાં એક શાક 2 રોટલી, 2 શાક ને 4 રોટલી હોય, 80 રૂપિયામાં ફૂલ ડીશ હોય.
એટલે કોઈ પણ માણસ આવે એટલે અહીં ભૂખો નહીં જાય.
કોઈ પણ, હા, નાનેથી લઈને મોટા બધા જમવા આવે છે આપણે ત્યાં.
વાહ.
પ્રોપર ઘર જેવું ગરમ ગરમ જ જમવા આપીએ છીએ, બધા વેટિંગમાં બેઠા હોય.
હા, પાછું હા, અને પાછું ચોખ્ખાઈ તમે જો, એટલી ચોખ્ખાઈ છે કે વાત પૂછોમાં. પાછું આ ભાઈ તો મેનેજમેન્ટનો કોર્સ કર્યો છે એટલે બધી વસ્તુ શીખેલી છે પહેલેથી, બરોબર ને, કે કઈ રીતના કેમ કરવું, શું કરવું.
હા હા હા, એટલે હા, ચોક્કસ ભાઈ, ચોક્કસ.
હવે અમે જમી લઈએ તમારે. ઓકે,
થાળીમાં આપણે ભાત બનાવ્યા છે, ભાત, પછી અમારા ગુરુજીના રેસીપી પ્રમાણે જો આ દાળ બનાવું છું, ગુજરાતી ખાટી મીઠી દાળ.
એ પણ સારા ભાત છે, જોઈ રહ્યો. ગુજરાતી દાળ. અરે વાહ.
મગનું શાક છે.
મગનું શાક જે લસણની કળીઓ નાખીને,
હા, ના, આપણે ત્યાં કાંદા લસણ વગરનું જ બધું મળે છે.
બધું જ કાંદા લસણ વગરનું,
હા, કેમ કે બધા જ જમી શકે.
એટલે કોઈ એવું નહીં કે જે ડુંગળી લસણ વગરના.
હા,
પણ મને એવું લાગે છે કે આજ સુધીમાં જે ટેસ્ટ ગુજરાતીમાં ડુંગળી લસણ વગરનો જે ટેસ્ટ આવે છે ને, એવો બીજો એક શાકમાં નહીં આવે. અને આ બટાકાનું શાક, બટાકા અને વટાણા, બટાકાનું શાક.
આ બટેકાનું, હા, વટાણા બટેકાનું શાક છે. એટલે અને
તો સંજયભાઈની કઈ રસોઈ તમને ગમતી વધારે?
સંજયભાઈની બધી જ, હા, ઊંધિયું બુંધિયું બધું જ.
અચ્છા,
તમારે જેટલા વિડીયો સંજયભાઈના છે મેં બધી રેસીપી કરીશ.
વાહ.
અહીંયા લોકોને હું 80 રૂપિયામાં કાજુ ગાંઠિયાનું શાક પણ જમાડું છું.
રોજ અલગ અલગ શાક,
ડેઈલી બંને ટાઈમના અલગ અલગ શાક હોય સાંજે.
એના પાછું નડે નહીં, કારણ કે પ્યોર ઘરે જે બનતું નહીં, પાછું તમે ઘી પણ લગાડો છો.
અને ઘી સિંગતેલમાં ગુલાબનું સિંગતેલ વાપરું છું, રામદેવ, હા, રામદેવના મસાલા વાપરું છું.
80 રૂપિયામાં.
કોઈ બી ના આવવું હોય, મારું કિચન ખુલ્લું છે, જોઈ શકે છે. ઘી બી બધું જ કમ્પ્લેટ.
કોઈ વસ્તુ તમે જમશો એટલે તમને ક્વોલિટીની ખ્યાલ આવશે.
વાહ. બાકી અમદાવાદમાં તમને આ પ્રકારનું જમવાનું મળવું મને એવું લાગે છે કે બહુ અઘરું છે. તો હવે મને તો લાગી છે ભૂખ, હવે હું હરિહર ચાલુ કરી દઉં.
ચોક્કસ ભાઈ, તમે મારે ત્યાં જમશો મને ખૂબ આનંદ થશે.
વાહ,
આઠમ ગઈ અને ભગવાનને સાંભળ્યું ને તમે આવ્યા,
thank you, thank you. ચલો અમે આજે હરિહર કરીએ.
એમાંય આજે અગિયારસ છે એટલે.
અત્યારે આપણું જમવાનું રેડી છે. મને દીપુભાઈ એક બહુ મસ્ત વાત કરી કે ઘણા લોકો કોમેન્ટ કરતા હોય ને કે તમને આટલી બધી જગ્યાની કેમ ખબર હોય. હવે તમને જાણીને નવાઈ લાગશે, આખા અમદાવાદની અંદર દીપુભાઈ ફૂડ સ્ટોલ કે હોટલથી માંડીને લારીથી માંડીને કેટલા લોકો છે?
20,000થી વધારે.
20,000થી વધારે લોકો છે. મને કે તમે 20 વર્ષ,
તમારી એક જ સિટીમાં તમારી આખી જિંદગી નીકળી જાય વિડીયો પર.
હા,
40 વર્ષ સુધી વિડીયો બનાવો ને તો 14,400 જ થાય.
અહીંયા બટાકાનું શાક છે, મગનું શાક છે અને દાળ છે. મને સાચી વાત કહું, મને સારી વસ્તુ લાગી કે અમે જે રેસીપીના વિડીયો બનાવતા હતા ઘણા બધા લોકોને ઉપયોગી થતા હતા. એમાંથી આજે એક બેન મને મળ્યા અમદાવાદની અંદર કે કમલેશભાઈ, મેં સંજયભાઈની રેસીપી જોઈને મારી અત્યારે આ આવડી મોટી જગ્યા સ્ટાર્ટ કરી અને સંજયભાઈને ગુરુ માની રહ્યા છે. તો મને ખૂબ આનંદ થતો છે કે આ જ્યારે આવે કાર્ય થતા અને આવી પ્રેરણાથી લોકો આગળ વધતા હોય દીપુભાઈ, તો ખૂબ ખુશ થઈ આપણે.
મેં તો તમને ના કીધું મસ્ત જગ્યાએ જમવા લેજો એટલે જ આજે.
અને એમને જો બટાકાનું શાક બનાવ્યું છે અને આની અંદર ડુંગળી કે લસણ કોઈ યુઝ કરવામાં નથી, જેથી કરીને કોઈ કદાચ ડુંગળી લસણ ના ખાતું હોય એને પણ જોરદાર ટેસ્ટફુલ આપણું કાઠિયાવાડી ખાવાનું મળવાનું છે. સંજયભાઈના રેસીપીના વિડીયો જોઈ જોઈને એમને બનાવેલું છે. તમે વિચાર કરો કે ટેસ્ટની વાત કરું ને, આ રાઈ અને રાઈથી વઘાર્યું છે અને વટાણા બટાકાનું શાક છે. હા હા હા,
કોઈ વધારે પડતા મસાલો નહીં,
અને ફિક્સ થાળી આપે છે. એટલે 5 રોટલીમાં તો હવે લગભગ બધાનું પેટ બહુ નાનું થઈ ગયું છે, 3-4 રોટલીમાં તો પૂરું થઈ જાય છે. એટલે 5 રોટલીમાં તો પેટ ભરાઈ જાય,
પેટ ભરાઈ જાય માણસનું. દાળ ભાત ખાય, 5 રોટલી ખાય એટલે પેટ ભરાઈ જાય.
ભરાઈ જાય. અને 80 રૂપિયામાં અમદાવાદ જેવા સિટીમાં 80 રૂપિયાનું કંઈ આવે દીપુ?
અને જેને ભૂખ લાગે તો એકાદ બે રોટલી વધારે લઈ લેવાની, એમાં શું થાય, આપે છે.
એક્સ્ટ્રા આપે જ છે. મને તો ભાઈ સાચું કહું, સેમ સંજયભાઈની જે રેસીપીનો જે ટેસ્ટ છે ને અહીંયા તમને મળી રહ્યો છે. કારણ કે સંજયભાઈ જે વસ્તુ એમને મને કીધું કે સંજયભાઈની જે વસ્તુમાં અમને રેસીપીમાં ઘણી વખત સંજયભાઈ કહેતા હોય કે બ્રાન્ડ વસ્તુ વાપરો તો બ્રાન્ડેડ બનશે. એમને કીધું કે હું સિંગતેલમાં બનાવું છું, ઘીની અંદર રોટલી કમ્પ્લીટ કરું છું, ગયડું થાય.
એ તો છે ને, કહેવત નહીં, ગોળ નાખ્યો એવું ગળું બને.
એટલે thank you સંજયભાઈ કે તમારા થકી જો આજ કેટલા બહેનો અત્યારે પગભર થઈ રહ્યા છે અને મને ખૂબ ગર્વ થતો હોય છે. તમે અમદાવાદમાં આવો તો ચોક્કસ આ જગ્યાએ જમવા આવજો, બહુ મજા આવશે. અને અહીંયા લોકો પાર્સલ પણ લઈ જતા હોય છે. લગભગ ઓનલાઈનની અંદર હજુ જોડાયેલા નથી પણ થઈ જશે, અહીંયા જ નથી પહોંચી શકતા. અને જમવા આવો તો ખાસ એક જરૂર સૂચના કહું કે ટાઈમ લઈને આવજો, જેની પાસે ટાઈમ હોય એ જ આવજો, બાકી જે ઉતાવળવાળા હોય તો આવતા જ નહીં. વિડીયો પૂરો કરીએ, મળીએ અને નેક્સ્ટ વિડીયોમાં. જો તમને આ વિડીયો ગમતો હોય તો વધુમાં વધુ શેર કરજો અને લોકો સુધી પહોંચાડજો. અને કોણ આવા પ્રેરણાદાયક લોકો છે કે જે અમદાવાદની અંદર તમને આવું સારું સારું ખવડાવે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.